ત્યારે સુરતના ગઢપુરમાં કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર માટી ધસી પડવાની ઘટના સામે આવી. કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર માટી ધસી પડતા 3 મજૂરો દબાયા હોવાની વાત પણ સામે આવી હતી. નવનિર્મિત બાંધકામ માટે ચાલતા કામ દરમિયાન આ ઘટના સામે આવી. આ ઘટનાને પગલે ફાયરની ટીમે રેસ્ક્યુ હાથ ધરી તમામને બહાર કાઢવા કવાયત હાથ ધરી હતી.
12:48 એકડ દસવાનો કોલ મળેલ હતો અને તાત્કાલિક ઘટના સ્થળે આવ્યા. બે માણસોને એમ્બ્યુલન્સ 108માં રવાના કરેલ છે અને એક માણસને હમણાં કલાક દોઢ કલાકની મહેનત બાદ બહાર કાઢી 108 દ્વારા સીમેર હોસ્પિટલ મોકલેલ છે.
સરથાણામાં એક કોમર્શિયલ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર એક બનાવ બન્યો છે. આ બનાવમાં કામ કરતા ત્રણ મજૂરો ઉપર રેતી ધસી પડી હતી, જેમાંથી બે વ્યક્તિઓ થોડા ઇન્જર થયા હતા અને ત્યાંથી બહાર નીકળી શક્યા હતા, ત્યારે એક વ્યક્તિ તેમાંથી નીકળી નતો શક્યો અને તેનું સ્થળ ઉપર મૃત્યુ થયાનું જાણવા મળેલ છે. પોલીસે જે આ વ્યક્તિ છે એને હોસ્પિટલાઇઝ કરેલ છે અને આગળની પોલીસ કાયદેસરની કાર્યવાહી શરૂ.